જી નાઇન એપેક્સ ગ્રુપ દ્વારા ડબલ એસી ડોમમાં વર્લ્ડ બિગેસ્ટ નવરાત્રીનું આયોજન એરપોર્ટ સામે આવેલ કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટની વિશાળ જગ્યામાં કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. સુરતમાં દર વર્ષે નવરાત્રીનું ભવ્ય આયોજન કરાય છે. નાના બાળકોથી લઈ મોટેરાઓ નવરાત્રીમાં ગરબે ઝૂમવા થનગની રહ્યા છે, ત્યારે જી નાઇન એપેક્સ ગ્રુપ દ્વારા આ વખતે સુરત એરપોર્ટ સામે અવધ કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં બે એસી ડોમમાં નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે જી નાઇન એપેક્સ ગ્રુપના હિરેનભાઈ કાકડીએ જણાવ્યું કે આ વર્ષે જી નાઇન ગ્રુપ દ્વારા કેદાર ભગત મ્યુઝિક ડાયરેક્ટર, દિવ્યકુમાર બોલિવૂડ સિંગર, પ્રિયંકા વૈદ, ચૈતાલી છાયા, વિશ્વા શાહ, શ્વેતા તિરાસ, કૌશિક દેશપાંડે જેવા ટોપના ગાયક કલાકારોની સાથે નવરાત્રીનું આયોજન કરવામાં જઈ રહ્યું છે. આયોજન દરમિયાન આઈસીયુ ઓન વ્હીલ દ્વારા ગરબા રમવા આવનાર ખેલૈયાઓને કોઈપણ મેડિકલ તકલીફ ના થાય તો તેમની સ્થળ ઉપર જ હોસ્પિટલ જેવી સારવારની સુવિધા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે એક એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર ત્યાં હાજર જ રહેશે. વર્લ્ડ બિગેસ્ટ અને બેટર નવરાત્રી માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા છે. આ ડોમ સ્વયં ફાયર પ્રૂફ છે. અહીં world best sound system, electrifying lighting, flex neon theme તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા છે. તો ખેલૈયાઓ માટે ફ્લોરિંગમાં આરસીસી સાથે લાઇન એલાઇનમેન્ટ સેટ કરવામાં આવી છે, તેમજ વેલે પાર્કિંગની સુવિધા પણ આપવામાં આવશે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે હાઇજેનિક ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન દરરોજ ત્રીસ હજારથી પાંત્રીસ હજાર માણસો ભેગા થશે અને ગરબા રમી શકશે, તે માટે બે વિશાળ સેન્ટ્રલ એસી ડોમમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તો નવરાત્રીના સ્થળના આયોજન અંગે હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા સમયથી વિશાળ જગ્યા શોધતા હતા. શહેરની વચ્ચોવચ્ચ આટલી વિશાળ જગ્યા મળવી મુશ્કેલ હતી. શહેરની અંદર જો આટલું વિશાળ આયોજન થાય તો સ્થાનિક લોકો અને શહેરીજનોને ટ્રાફિકની ઘણી સમસ્યા નડી શકે. દરરોજ ત્રીસ હજારથી પાંત્રીસ હજાર લોકોનું ગેધરિંગ માટે શહેરમાં જ એરપોર્ટની સામે અવધ કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં ગરબા રાત્રિનું આયોજન નક્કી કરાયું છે. અહીં ગરબા રમવાવાળા માટે વિશાળ જગ્યા મળી રહેશે, તેમજ ગરબા જોનારા પ્રેક્ષકો, મહેમાનો માટે બેસવાની જગ્યાની સાથે વાહન પાર્કિંગ માટે પણ પૂરતી જગ્યા ઉપલબ્ધ છે.
અને અમારી સાથે આ વખતે એક તમે જુઓ તો એક શ્રીરંગ ગ્રુપ પણ અમારી સાથે જોડાયું છે અને અમે આખી એક ટીમ વર્ક સાથે કામ કરીએ છીએ. જી નાઇન ડબલ એસી ડોમનું અમે આયોજન કર્યું છે અને જી નાઇન ડબલ એસી ડોમમાં લોકોને જે રમવા આવે છે એને કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે ખેલૈયાઓ માટે આરસીસી ફ્લોરિંગ, બાકીના ભાગમાં વુડન ફ્લોરિંગ અને વરસાદના માહોલ માટે વેલે પાર્કિંગ અને જે સિક્યુરિટીની સુવિધાઓ છે તે અમે પૂરતી કાળજી લીધી છે કે આવનારા લોકોને કોઈ પ્રોબ્લેમ ના થાય. આ સાથે આઈસીયુ ઓન વ્હીલ્સ અમે ઓન ગ્રાઉન્ડ રાખી છે કે ભાઈ, કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો એ તાત્કાલિક તમે ત્યાં ને ત્યાં અમે એ લોકોને ટ્રીટમેન્ટ આપી શકીએ. ફાયર ફાઇટર અમે ત્યાં હાજર રાખેલા છે. જે ડોમ બનાવવામાં આવે છે તે જર્મન ટેકનોલોજીથી ફાયર પ્રૂફ આખો ડોમ બનાવવામાં આવે છે.
અ, બે લાઈન મારી. હા, તો મારું અ, મતલબ એક બે વર્ડ્સ હું નવરાત્રિ વિશે જ કહેવા માંગીશ કે અ, નવરા અ, મા દુર્ગાનું આહવાન છે નવરાત્રિ, મા દુર્ગાનું આહવાન છે નવરાત્રિ, ગુજરાતીઓનું ગુજ સોરી, ફરીથી લઈ લઉં છું. દુર્ગાનું આહવાન છે નવરાત્રિ, ગુજરાતીઓની શાન છે નવરાત્રિ અને ખેલૈયાઓની ખેલૈયાઓની જાન છે નવરાત્રિ. તો આ નવરાત્રિ સાથે મળીને ખૂબ જ ધમાલ કરીશું અને ખૂબ જ મસ્તી કરીશું. એનર્જીનો પર્વ છે, તો ઓબ્વિયસલી નામથી જ એનર્જી આવી જાય છે આપણામાં. Thank you, thank you so much.
Last year બી એ જ કીધેલું હતું કે વિરલભાઈ શું છે ને અમને ખબર નથી. અમે જેટલી પણ સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ એમાં ગવર્મેન્ટ એપ્રુવલ જેટલી રજિસ્ટર સંસ્થા છે એની સાથે જ કામ કર્યું છે. બીજું, આ બધી વસ્તુ અમે પણ સમજીએ છીએ. હું જાહેરમાં કોઈ વસ્તુ કે ટાર્ગેટ કે કોઈ કોન્ટ્રોવર્સીમાં જવા નથી માંગતો, પણ અમે બી એટલી ટેક કેર તો કરીએ જ છીએ કે ભાઈ, એ અમારી નવરાત્રિને એવી કોઈ વસ્તુ કે ન્યુસન્સ કે એવી કોઈ વ્યક્તિ કે ભાઈ એના લીધે બીજા લોકોને સફર કરવું નહીં પડે, એ અમે હંડ્રેડ પર્સન્ટ ધ્યાન રાખીએ.
ઓફ બોલિવૂડ ઇન્ડસ્ટ્રી મુંબઈથી દિવ્ય કુમાર, એના ઘણા ઘણા ગીતો સુપર હિટ છે, હવન કરેંગે ને શુભારંભ, અને એટલે એ આ વર્ષે ઘણા વર્ષો પછી હિરેનભાઈ સાથે દિવ્ય કુમાર જોડાયા છે. નાનપણમાં.
દિવ્યભાઈ બે હજાર છમાં મારી સાથે હતા, એટલે કેટલા જૂના છે એનો અંદાજ લગાવી શકો છો.
Thank you so much આટલું સરસ અ, સ્વાગત કરવા માટે. અને સુરત એટલે મારું બીજું ઘર એમ કહી શકાય. અમે થ્રુ આઉટ the year ઘણા બધા પ્રોગ્રામ્સ અહીંયા કરીએ છીએ અને સ્પેશિયલી સુરતીઓનો અને હિરેનભાઈ અને જીનાઈની પૂરી ટીમનો હું આભાર માનું છું કે અહીંયા પાછો એકવાર મને ચાન્સ મળી રહ્યો છે સુરતીઓને ગરબા કરાવવાનો. અને હિરેનભાઈ, કદાચ યાદ હોય તો આપણે બે હજાર તેરમાં કન્વેન્શન સેન્ટરમાં નવરાત્રી કરી હતી અને બહુ જૂનો સંબંધ છે બધા સાથે. So I am really thankful and grateful.
शुभारंभ हो शुभारंभ मंगल बेलाई, सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई शहनाई। ख्वाब की बीज कच्ची जमीन पे हमको बोना है, आशा के मोती सांसों की माला हमें पिरोना है, अपना बोझ मिल के साथ ही हमको ढोना है, शहनाई शहनाई शहनाई।